આવી રહેલા મા અંબાના તહેવાર નવરાત્રિ, જેને ગુજરાતને ઓળખ કહી શકાય, ગુજરાતને દેશ પ્રદેશમાં એને સ્થાન આપ્યું છે, એવા ગરબાના તહેવારને મોડી રાત સુધી ચાલવા દેવાના ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નિર્ણયને આવકાર આપીએ છીએ. સાથે સાથે આયોજકોને પણ વિનંતી કરીએ છીએ કે ગુજરાતની બહેન દીકરીઓ જ્યારે ગરબે ઘૂમતી હોય, મા અંબાના તહેવારની અંદર તેઓ આરાધના કરતી હોય, ત્યારે એમની પણ કાળજી રાખે તેવી પણ નવરાત્રિના આયોજકોને, ગરબાના આયોજકોને પણ અમે વિનંતી કરીએ છીએ. આભાર.